તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. તો આજે આપણે આ વિડીયોમાં જોઈશું ખુશી ઠાકોરના top five viral reels video. Khushi ઠાકોરના Instagram ફોલોઅર્સની વાત કરીએ તો મિત્રો, તેમના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં એક લાખ સાડત્રીસ હજાર જેટલા ફોલોઅર્સ છે. નંબર પાંચ ઉપર જે વિડીયો આવે છે એ વિડીયોની વાત કરીએ તો મિત્રો, તે વિડીયો પર અત્યાર સુધી એક પોઈન્ટ ચાર મિલિયન જેટલા વ્યૂઝ આવ્યા છે અને એક લાખ છ્યાસી હજાર જેવી લાઇક્સ આવી છે. તો જુઓ તમે આ વિડીયો.
ગાડી વાડીને મારું એ.
નંબર ચાર ઉપર જે વિડીયો આવે છે એ વિડીયોની વાત કરીએ તો મિત્રો, એ વિડીયો પર એક પોઈન્ટ પાંચ મિલિયન જેટલા વ્યૂઝ આવ્યા છે અને એક લાખ ત્રેવીસ હજાર જેવી લાઇક્સો આવી છે. તો જુઓ તમે આ વિડીયો.
રાખ્યું મારો રોમ જોણે છે, તને કર્યો કેટલો પ્રેમ એ તું ખુદ જોણે.
નંબર ત્રણ ઉપર જે વિડીયો આવે છે એ વિડીયોની વાત કરીએ તો મિત્રો, એ વિડીયો પર બે મિલિયન જેટલા વ્યૂઝ આવ્યા છે અને એક લાખ ઓગણસિત્તેર હજાર જેટલી લાઇક્સ આવી છે. તો જુઓ તમે આ વિડીયો.
જોયો તું તું એવું મોણ મળ્યો, તમે લેખ લખાયા, મારું કરમ ફળ્યો. જેવું જોયું તું તું એવું મોણ મળ્યો.
નંબર બે ઉપર જે વિડીયો આવે છે એ વિડીયોની વાત કરીએ તો મિત્રો, એ વિડીયો પર બે મિલિયન જેટલા વ્યૂઝ આવ્યા છે અને એક લાખ એક્યાસી હજાર જેવી લાઇક્સ આવી છે. તો જુઓ તમે આ વિડીયો.
ઓ તું જેટલી વાલી એટલું નથી કોઈ વાલું, મોતીઓથી તોલે તોય તારી જગા કોઈ ન નોયાલું. તું જેટલી વાલી.
નંબર એક ઉપર આવે છે એ વિડીયોની વાત કરીએ તો મિત્રો, એ વિડીયો પર બે પોઈન્ટ સાત મિલિયન જેટલા વ્યૂઝ આવ્યા છે અને બે લાખ ચાલીસ હજાર જેવી લાઇક્સ આવી છે. તો જુઓ તમે આ વિડીયો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીશું એક નવા વિડીયોમાં.